નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. 4300 ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. આવતીકાલથી ફોર્મ ભરવાના ચાલુ થઈ જવાના છે. તો ચાલો જાણીએ આ ન્યૂઝ શું છે. ગૌણ સેવા પસંદગી મંડળ એડ નંબર 212, એકદમ ઓફિશિયલ માહિતી એડ નંબર સાથે 212 4300 પોસ્ટ માટે ભરતીની જાહેરાત. Junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે 22 કેડરમાં થશે ભરતી અને 4 જાન્યુઆરીથી બપોરે 2 વાગ્યાથી ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ. 31 જાન્યુઆરી 23 રાત્રિના 12 વાગ્યા સુધી ફોર્મ ભરાશે. રાત સુધીમાં વેબસાઇટ ઉપર મુકાઈ જશે જાહેરાત અને આવતીકાલના તમામ અખબારોમાં પ્રસિદ્ધ થઈ જશે. સૌથી મોટા સમાચાર ક્લાસ 3 માટે મિત્રો, 4300 પોસ્ટ માટેની જાહેરાત કાલે પ્રસિદ્ધ થવા જઈ રહી છે. તો તમારી તૈયારીને ઓર એક જોર તમને સપોર્ટ કરી ગયો છે. તમારી સૌની આ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને એક અલૌકિક તાકાત. હવે 4300 પોસ્ટ માટેની જાહેરાત આવી ગઈ છે. વર્ષની ગૌણ સેવા પસંદગીની સૌ પ્રથમ જાહેરાત 2024ની, બરાબર છે. જો તમને અમારો વિડીયો ગમે હોય, ફરી પાછા કાલે આપણે આ જ ટોપિક ઉપર જે જાહેરાત આવે તેનો ડિટેલથી વિડીયો બનાવીશું. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.